આજે સવારથી સાંજ થઈ ત્યારનો હોબાળો મચી ગયો હતો. બંને પુત્રો પોતાના પિતા માટે બે સમય જમવાનું અને દવાના પૈસા માટે એકબીજા સાથે ઝઘડતા હતા. આ બધું જોઈને તેમના ખાટલા પર બેઠેલા મનસુખભાઈ એમની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. આજની વાત નહોતી, ગમે ત્યારે પણ દવા માટે પૈસા માગતા ત્યારે બંને પુત્રો અંદર કૂતરાની જેમ ઝઘડવા લાગતા હતા અને મનસુખભાઈ સાથે દુર્વ્યવહાર પણ કરવા લાગતા હતા. તેમને એક ટાણું જમવા દેવા માટે પણ ઝઘડતા હતા. તેની ઉપર પુત્રનો અને વહુનો દુર્વ્યવહાર ભરેલી આ રોજિંદી જિંદગીથી કંટાળીને મનસુખભાઈ નિર્ણય લઈ લીધો હતો કે તેઓ હવે ઘરમાં રહેવા નથી માંગતા. તે તેના રૂમમાં ગયા. તેણે બે જોડી કપડાં અને તેની પત્નીનો ફોટો એક થેલીમાં નાખ્યો અને ઘરની બહાર નીકળી ગયા. થોડા દિવસો પછી તેમને રહેવા માટે વૃદ્ધાશ્રમ મળ્યો. ત્યારે મનસુખભાઈ પોતાનો સામાન લઈને ઘરની બહાર નીકળવા લાગ્યા. ત્યારે તેમના બંને પુત્રો અને વહુ આંગણામાં ઊભા હતા. એકવાર પણ તેણે મનસુખભાઈને પૂછવાની જરૂર ના અનુભવી, પિતાજી, આટલી રાતે ક્યાં જઈ રહ્યા છો? ન તો કોઈએ તેને રોકવાનો પ્રયાસ પણ કર્યો. હવે મનસુખભાઈ ઘણા મહિનાઓથી વૃદ્ધાશ્રમમાં હતા. તે દરમિયાન પુત્રોમાંથી કોઈએ તેના કોઈ સમાચાર લીધા નહીં. જ્યારે મનસુખભાઈ પાસે પણ ફોન હતો, પરંતુ પુત્રોએ તેને એક વખત પણ બોલાવ્યા નથી અને તેને શોધવાની કોશિશ ન કરી. તેમના ઘણા મિત્રો પણ પુત્ર અને પુત્રવધૂના ત્રાસથી આવું જ જીવન વિતાવી રહ્યા હતા. વૃદ્ધાશ્રમમાં તેણે ઘણા મિત્રો બનાવ્યા હતા. દરેક વ્યક્તિ પોતાની પરિસ્થિતિ કહેતા હતા. તેના કારણે તેમને ક્યારેય તેમના પુત્રો કે તેમના ઘરની યાદ ન આવતી હતી. તેના ઘર કરતાં વૃદ્ધાશ્રમમાં વધુ શાંતિ મળતી હતી. ઘરે ત્યાં કોઈ એક દિવસ એવો ન હતો જ્યારે પુત્રને અને વહુને તેના માટે લડતા ન હોય. મનસુખભાઈ તેમના પુત્ર અને પુત્રવધુ પર બોજ બનવા માંગતા ન હતા અને ના તો તેઓ આવો અપમાનજનક જિંદગી જીવવા માંગતા હતા. જ્યારે તેની પત્ની હતી ત્યારે તેમની ખૂબ જ કાળજી લેતી હતી અને તેમના ખાવા પીવાની પણ ખૂબ કાળજી લેતી હતી. તે આખો સમય તેની નજીક જ રહેતી હતી. તે ખૂબ જ ઉત્સાહથી તેમને રાંધીને ખવડાવતી હતી. પરંતુ જે દિવસથી તેની પત્નીનો સ્વર્ગવાસ થયો ત્યારથી જ દુઃખી રહેતા હતા. વૃદ્ધાશ્રમમાં આવ્યા પછી અહીંયા તેમને કોઈ વસ્તુની કમી નહોતી. વૃદ્ધો માટે તબીબી સુવિધાઓ પણ હતી. હવે મનસુખભાઈને દવાઓ માટે કોઈને લાંબો હાથ કરવાની જરૂર ન હતી. તેમની તબિયત પહેલાં કરતાં સારી થઈ ગઈ હતી. અહીંયા વૃદ્ધાશ્રમના તમામ મિત્રો સાથે મળીને યોગાસન કરતા હતા, છતાં એકબીજા સાથે મજાક પણ કરતા હતા. એક દિવસ તેઓ તેમના મિત્ર રવજીભાઈ સાથે વૃદ્ધાશ્રમની છત પર બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન તેના ભૂતકાળ વિશે પૂછવાનું શરૂ કર્યું અને મનસુખભાઈ કહ્યું, હું મારા ગામની એક નાની શાળામાં ભણાવતો હતો. મારી પત્ની શારદાનું થોડા સમય પહેલાં જ અવસાન થયું હતું. મારે બે પુત્રો છે. મેં અને મારી પત્ની અમારા બે પુત્રોને ભણાવવા માટે ઘણા સંઘર્ષો કર્યા હતા.
હું શાળામાં આવતો, મારી પત્ની ઘરમાં સીવણ અને ભરતકામ કરતી હતી, જેથી આખો બોજ મારા પર ન આવે. તેથી જ તે આખી રાત જાગીને સિલાઈ કરતી હતી. શાળાની સાથે સાથે હું ભણાવતો. અમે બંને પતિ પત્ની અમારા પુત્ર માટે સખત મહેનત કરી, જેથી તેઓ શ્રેષ્ઠ શિક્ષણ મેળવી શકે, સારો વ્યક્તિ બની શકે. અમને હતું કે અમારા દીકરાઓને ભણાવીને સફળ થશે તો અમને પણ ઘડપણમાં થોડું સુખ મળશે. આ બધી આકાંક્ષાઓ હતી. અમે અમારા પુત્રોને ખૂબ જ સારા પદ પર બેસાડ્યા. થોડા સમય પછી બંને પુત્રોના એક પછી એક લગ્ન પણ કરાવ્યા. ઘરમાં બે પુત્ર વધુઓ પણ આવી ગઈ. જ્યારે પુત્રોના લગ્ન થયા ત્યારે મારી પત્ની ખૂબ જ ખુશ હતી. ધીમે ધીમે થોડા દિવસો બધું બરાબર ચાલી રહ્યું હતું અને એક દિવસ અચાનક મારી પત્નીને છાતીમાં દુખાવો ઉપડ્યો અને અમને કાયમ માટે તે અમને છોડીને ચાલી ગઈ ને હું પછી મોટા ભાગે બીમાર રહેતો હતો અને મને બીપી અને શુગરની સમસ્યાઓ થવા લાગી. તેથી શાળામાં ભણાવવાનું છોડી દીધું. પણ એનાથી વધુ પત્નીના અવસાન બાદ પુત્ર અને પુત્રવધૂનું વર્તન ખૂબ જ ખરાબ થઈ ગયું હતું અને મને અલગ રહેવા માટે રૂમ આપવામાં આવ્યો હતો. પુત્રવધૂને મારા દરેક કામ કરવા માટે તેને ઘણી તકલીફો થતી હતી. બંને પુત્રવધૂઓ ખૂબ જ મેણાટોણા કરતી અને માત્ર બે ટક જમવાનું આપવા માટે પણ મને ખૂબ જ અપમાનિત કરતી હતી. પોતાના પતિ સાથે હંમેશા ઝઘડતી રહેતી. અમે હવે તમારા પિતાની સેવા કરીશું નહીં. તેઓ આખો દિવસ નાના માણસની જેમ પથારીમાં પડ્યા રહે છે અને ઓર્ડર આપતા રહે છે. જ્યારે હું મારા પુત્ર પાસે દવાના પૈસા માગતો ત્યારે બંને પુત્રો એકબીજા સાથે ખૂબ જ ખરાબ રીતે લડતા હતા. મોટો દીકરો કહે, પપ્પા, તમારી દવાઓનો ખર્ચ અમે નહીં ઉપાડી શકીએ. એટલું અમે કમાતા નથી કે તમને ડૉક્ટર પાસે લઈ જઈ શકીએ અને તમે આખો સમય મારું લોહી ચૂસતા રહો છો. તમને શું લાગે છે, મારી પાસે પૈસાનો ઢગલો છે? હું મારા પુત્રો પાસેથી આવી વાતો સાંભળીને મને ખૂબ તકલીફ થતી હતી. બે પુત્ર હોવા છતાં પિતાની સંભાળ લેવામાં આવતી ન હતી. હું ફરીથી શાળામાં ભણાવવા માગતો હતો. તેથી હું મારા પુત્ર પર બોજ ન બની શકું. પણ એક બે દિવસ શાળામાં ભણાવવા ગયો હતો, પણ મારી તબિયત અચાનક ફરી બગડી. પુત્રોએ દવા લેવાની પણ સ્પષ્ટ ના પાડી દીધી હતી. થોડે દૂર ચાલ્યા પછી પણ હું નર્વસ અનુભવતો હતો. હાથ પગ ધ્રૂજવા લાગ્યા હતા. મને મન પર બોજ લાગવા માંડ્યો હતો. મારા કારણે ઘરમાં તકલીફ એટલી વધી ગઈ હતી કે મને પણ ઘરમાં રહેવાનું મન થતું ન હતું અને પત્ની પાસે જવાનું મન થતું હતું. જીવવાની ઈચ્છા સાવ અદૃશ્ય થઈ ગઈ હતી. પણ જીવડો શરીરને એમ જ છોડતો નથી. તે દિવસે હું ઘરેથી નીકળ્યો એટલા માટે જ કે મારા બે પુત્રો વચ્ચે મારી દવા અને ચશ્માને લઈને મોટો ઝઘડો થયો હતો. પુત્રોએ મને પુત્રવધૂએ પણ ખૂબ જ ઠપકો આપ્યો હતો. તે જ દિવસે મેં નક્કી કરી લીધું હતું કે મારે હવે આવા બાળકો સાથે રહેવું નથી, ભલે મારે આખી જિંદગી રસ્તા પર જ કાઢવી પડે. ઘણા દિવસો પછી ખબર પડી કે તમે અહીંયા છો. તે દિવસે અહીં આવવાનું નક્કી કર્યું હતું. તે દિવસથી આજ સુધી હું અહીં જ છું.
મારા પુત્રોએ મને એકવાર પણ ફોન પર પૂછ્યું નહીં કે તમે ક્યાં છો, કેમ છો, અને હવે મારી આ અવસ્થામાં હું તેમના પર પડવા નથી માગતો. તેમને મારી જરૂરત નથી અને હવે મારે પણ તેની જરૂરત નથી. વૃદ્ધાશ્રમમાં ખૂબ જ ખુશ છું અને મારું જીવન ખુશીથી જીવી રહ્યો છું. મેં અને મારી પત્નીએ અમારા પુત્ર માટે જે પણ કંઈ કર્યું છે તેઓએ અમને તેનું એક અંશ પણ સુખ આપ્યું નથી. એ કહેતા જ તેની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેઓ ઊભા થયા અને તેના રૂમમાં ચાલ્યા ગયા. થોડા દિવસો પછી મેનેજરને ખબર પડી કે મનસુખભાઈ ગણિત અને વિજ્ઞાનમાં ખૂબ જ સારા શિક્ષક છે. તો એક દિવસ મેનેજર અમને આવીને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું કે મનસુખભાઈ, મેં સાંભળ્યું છે કે તમે પહેલાં ભણાવતા હતા અને તમે ગણિત અને વિજ્ઞાનના ખૂબ જ સારા શિક્ષક છો. તો મનસુખભાઈ કહે છે કે હા, તમે તમારા શિક્ષણને ઉજાગર કરો તો હું તમારા માટે શાળામાં વાત કરું, તો તમે શીખવશો? તમારે કંઈ કરવાનું નથી, તમે દરેક વસ્તુઓની સુવિધા મળશે, તમને આવવા જવામાં કોઈ તકલીફ નહીં પડે, તમને લાવવા મૂકવાની જવાબદારી મારી રહેશે. આ સાંભળીને મનસુખભાઈ ખૂબ જ ખુશ થઈ ગયા, કારણ કે હવે તેમની તબિયત પણ પહેલાંથી સારી હતી. તેઓ ખુશીથી જવા માટે રાજી થઈ ગયા. મનસુખભાઈએ બીજા જ દિવસે પોતાનો બાયોડેટા તૈયાર કરીને શાળાને આપ્યો. મનસુખભાઈ શાળામાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. પ્રાઇવેટ સ્કૂલ હતી, તેથી મનસુખભાઈને શાળામાં ભણાવવા માટે દર મહિને 25,000 રૂપિયા મળતા હતા અને આમ તેમનો આત્મવિશ્વાસ વધવા લાગ્યો હતો. હવે તેને પૈસાની એટલી જરૂર ન હતી તે તે પોતાના પર ખર્ચ કરી ના શકે, કારણ કે તેની તમામ જરૂરિયાતો વૃદ્ધાશ્રમમાં પૂરી થઈ જતી હતી. જે પણ પૈસા કમાતા હતા તેમાંથી ત્રીજા ભાગની રકમ તેમણે પોતાની પાસે રાખી હતી અને બાકીનો ઉપયોગ વૃદ્ધાશ્રમની જરૂરિયાત માટે કરતા હતા. અને ધીમે ધીમે તેને શાળાની સ્પર્ધાઓમાં પણ ભાગ લેવાનું શરૂ કરી દીધું હતું. એક દિવસ જ્યારે લોટરીની ટિકિટ ખરીદવામાં આવી રહી હતી ત્યારે ગમે તે પણ 1000 રૂપિયામાં તેમણે લોટરીની ટિકિટ ખરીદી હતી. એમાં વૃદ્ધાશ્રમનું સરનામું લખેલું હતું. એક અઠવાડિયા પછી મનસુખભાઈ તેમના મિત્ર સાથે બેસીને ચા પી રહ્યા હતા. તે સવારે મેનેજર અખબાર વાંચતા હતા ત્યારે તેમાં 30 લાખ રૂપિયાની લોટરી સાથે મનસુખભાઈનો ફોટો છપાયેલો હોય છે. આ મનસુખભાઈ જોવે છે અને લોકો બધા ખુશ થઈ ગયા. દરેક વ્યક્તિએ મનસુખભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. થોડા સમય પછી તેનો ફોન આવે છે કે અમે તમારા પૈસા આપવા માટે તમારી પાસે આવી રહ્યા છીએ. બીજી તરફ પુત્રએ અખબારમાં પિતાની 30 લાખ રૂપિયાની લોટરીવાળો ફોટો જોયો તો બંને પુત્રો ચોંકી ઉઠ્યા હતા અને એકવાર જોઈને તેમની આંખો પહોળી થઈ ગઈ. તે સાથે તેમાં લખ્યું હતું કે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ મનસુખભાઈ 30 લાખ રૂપિયાનું ઇનામ જીત્યું હતું. પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો અને અખબારમાં વૃદ્ધાશ્રમનું સરનામું પણ લખેલું હતું. બંને પુત્રો અને તેમની પત્નીઓ સાથે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા. મનસુખભાઈ તેને 30 લાખ રૂપિયાની રકમ આપવામાં આવી રહી હતી.
ત્યારે બંને પુત્રો આવીને મનસુખભાઈને સામે ઊભા રહ્યા. તમે ક્યાં હતા? અમે તમને ઘણા સમયથી શોધી રહ્યા છીએ અને તમે ગાયબ જ થઈ ગયા. તમે પછી 30 લાખ રૂપિયાની લોટરી જીતી છે, ચાલો અમે તમને લેવા આવ્યા છીએ. બંને પુત્રોએ મનસુખભાઈનો હાથ પકડીને કહ્યું, ચલો પિતાજી ઘરે ચલો. તો પોતાના પુત્રો પાસેથી હાથ છોડાવીને હસતા હસતા કહ્યું, દીકરા, તમે મારી માંદગી દરમિયાન મારો હાથ છોડી દીધો હતો અને આજે તારા પિતાને આટલા પૈસા સાથે જોયા પછી તેનો હાથ પકડી લીધો. ત્યારે મોટી પુત્રવધુએ કહ્યું, અરે પપ્પા, શું અમે તમને જવા માટે કહ્યું હતું? તમે પોતે જ ઘરેથી ચાલ્યા ગયા હતા. હા હો, હું પોતે જ છોડીને નીકળી ગયો હતો, જ્યારે મારું રોજનું જમવાનું પણ તમને ભારે પડતું હતું અને તમારી પાસે મારી દવાઓના પણ પૈસા નહોતા, તો હું શું કરું? એ પછી તમે લોકોએ મને એકવાર પણ શોધવાની કોશિશ કરી નથી અને આજે લોટરીનો લોભ તમને આ સ્થાને સુધી ખેંચી લાવ્યો છે, નહીંતર આજે પણ તમે મને શોધવા ન નીકળ્યા હોત. તો પપ્પા, આટલા પૈસાનું શું કરશો તમે? પુત્ર અને પુત્રવધુઓ બંને તેના પર ગુસ્સે થવા લાગ્યા. પપ્પા, આમાં નુકસાન શું છે? અમે તમારા પુત્ર છીએ. જો તમને લોટરી જીતી છે તો એ પૈસા પર અમારો હક હોય ને, અમારા પણ હશે. લાવો હવે આ પૈસા અમને આપો, તમે સાથે ઘરે આવો અને બે ભાઈઓને વહેંચી દ્યો. બંને પુત્રો એકસાથે બોલ્યા અને બંનેએ મનસુખભાઈ પર જબરદસ્તી શરૂ કરી દીધી અને હવે મનસુખભાઈ પણ ખૂબ ગુસ્સે થઈ ગયા અને બંને પુત્રોના ગાલ પર ઝાપટ મારી દીધી. બેશરમ, તમારા પિતા બીમાર હતા ત્યારે તમે એકવાર પણ તેમની ચિંતા ના કરી અને દવાખાને જવા માટે એક એક પૈસાનો તમારી પાસે હાથ લાંબો કરવો પડતો હતો અને તમે મારી સાથે એટલો ખરાબ વ્યવહાર કરતા હતા કે તે દિવસે મારે ઘર છોડવું પડ્યું હતું. અને દીકરાની ગરદન પકડીને કહ્યું, તમે અહીંયાથી બહાર નીકળો, આ લોટરીમાં તમને બંનેને પણ એક પણ પૈસો નહીં મળે. તમને મારી પત્નીએ અને મેં શિક્ષિત કરીને સફળ બનાવ્યા તે ઘણું બધું છે. મારી લોટરીના તમામ પૈસા વૃદ્ધાશ્રમમાં વાપરવામાં આવશે, તેમના પર તમારો કોઈ અધિકાર નથી. અને જો હું તમને જબરદસ્તી કરશો ને તો હમણાં જ પોલીસને ફોન કરીશ અને તમને એવી હાલતમાં લઈ જશે એ તમને યાદ રહેશે. મનસુખભાઈ હવે ગુસ્સામાં આવી ગયા હતા અને કહ્યું કે લોભી માણસો જ્યારે પોલીસનું નામ સાંભળતા જ ડરી જાય છે. પુત્ર અને વહુ ઉપર એના ચહેરા પર આઘાત આવી ગયો. ત્યારબાદ મેનેજરે તેના પુત્ર અને પુત્રવધૂને ઠપકો આપ્યો. તમે પુત્ર હોવાના લીધે તમે તમારા વૃદ્ધ પિતાને સાચવી શક્યા નહીં. આના પહેલાં તમે એમને યાદ ન કર્યા અને આજે જ્યારે તેમને લોટરી નીકળી છે ત્યારે તમે તેને યાદ કરવા આવી ગયા. આજે મનસુખભાઈ કોઈના પર નિર્ભર નથી, તે પોતે પણ એકબીજાને ખવડાવી શકે તેટલું કમાય છે.
પુત્ર અને પુત્રવધુ ઉદાસ ચહેરા સાથે તેમના હાથ ખાલા રહેતા તેમના ઘરે ચાલ્યા જાય છે. આ સાથે મનસુખભાઈ તમામ રૂમમાં કૂલરની વ્યવસ્થા કરી આપે છે અને તમામ લોકો માટે તેને લોટરીના બાકીના પૈસા વૃદ્ધાશ્રમમાં જમા કરાવી દીધા. જ્યારે પણ વૃદ્ધાશ્રમમાં કોઈ વસ્તુની જરૂર પડતી ત્યારે તે જરૂરિયાત ઉપર તે પૈસા વપરાતા. આજે મનસુખભાઈ તેમના ઘરેથી દૂર સારું જીવન જીવી રહ્યા હતા અને વૃદ્ધાશ્રમમાં તેમના સાથીઓ સાથે ખુશીથી જીવન જીવતા હતા. આજે પણ વૃદ્ધાશ્રમમાં રહેવા હોવા છતાં તેમને કોઈ વસ્તુની કમી નહોતી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.